Arvalli જિલ્લામાં મધ્યરાત્રિએ ધોધમાર વરસાદ વરસ્યા, જેને કારણે મોડાસાના અલગ અલગ વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. હાલ આપણે છીએ ડુગરવાડા ચોકડી પર આવેલી ટ્રાન્સપોર્ટનગર સોસાયટી, કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ જવાને કારણે સ્થાનિક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા સમયથી આ પ્રકારની સમસ્યાઓ જોવા મળી રહી છે. મધ્યરાત્રિનો સમય હતો, જેને કારણે સ્થાનિક કોર્પોરેટર પણ બહાર ન નીકળી શક્યા તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. લોકો મુશ્કેલીમાં છે, પણ જે પ્રજાના જનસેવકો છે હાલ ઘોર નિંદ્રાધીન હોય તેવું લાગી રહ્યું છે. અહીંથી જે વાહન ચાલકો જે છે એ પસાર થઈ રહ્યા છે, જો કે આ વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શું નામ તમારું?
મોહમ્મદ સિરાજ.
કઈ કઈ સોસાયટીમાં પાણી ભરાયા છે?
સમેદાત, ગરીબ નવાજ, હરેક સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે. ઘરમાં પાણી આવી ગયા છે. રાત્રે આખી રાત સોયા નથી, બાકી રાત બેસી રહ્યા છે. હજુ સુધી પાણી છે ઘરમાં છે, પાણી નિકાલ નથી, ગટરમાં પાણી બિલકુલ બી નથી જતું.
કેટલો વરસાદ થયો છે?
ફૂલ વરસાદ થયો છે રાત્રે, તો આખી રાત બેસી રહ્યા છે. અભી તો
તમારા બધા કોર્પોરેટર બધા આવ્યા હતા કોઈ?
કોઈ આવ્યું નથી હજી તો.
અને શું નુકસાન થયું હશે?
એકલા લાલાભાઈ એકલા દોડે છે, બરાબર, બધી બાજુ બીજા કોઈ આવતા નથી.
હા, શું શું નુકસાન થયું હશે?
આમાં ઘરમાં પાણી ભરાઈ ગયું છે, તે ફ્રીજ, પલંગ, આ તે બધું નુકસાન તો થવાનું જ ઘરમાં.
કે કેમ આ સમસ્યા કેમ સર્જાય છે અહીંયા
આ તો પાણીના નિકાલ ગટર લાઈન તો નાખ્યા છે, પણ આગળ પાણી જ નથી જતું. ગટર લાઈન ચોકઅપ બિલકુલ બધી, કંઈ જતું નથી.
બધી?
થોડું પાણી લે અંદર ગટરમાં, પાણી કેવી રીતે જાય અંદર? હજી સુધી વરસાદ રાતે ત્રણ વાગ્યાનો રહ્યો છે, હજી સુધી પાણી અંદર ગયું નથી, નીકળ્યું નથી, તો ગટર લાઈન શું કામની?
તો સ્થાનિક લોકો જે જણાવી રહ્યા છે કે જે નીચાણવાળી જે સોસાયટી છે ત્યાં તમામ જે વરસાદી પાણી છે અને ગટરના પાણી છે તે ભરાઈ ચૂક્યા છે. હાલમાં જ જે ગટર લાઇનની કામગીરી કરવામાં આવી છે તેના કારણે પણ આ સમસ્યાઓનું નિર્માણ થયું હોય તેવું લાગી રહ્યું છે. આ નવી ગટર લાઇન બનાવવામાં આવી છે, જો કે પાણીનો નિકાલ આ ગટર લાઇન મારફતે થતો નથી, જેને કારણે પાલિકા તેમજ તંત્રની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.